નમસ્કાર, નમસ્તે, નમસ્કાર વાલા વિદ્યાર્થી મિત્રો, કેમ છો? મજામાં? હું વિશાલ સર વાઢેર આપ સર્વેનું ખૂબ ખૂબ હાર્દિક સ્વાગત કરું છું આપની પોતાની મનગમતી YouTube channel Ocean Coaching Classes. વિદ્યાર્થી મિત્રો, આજે આપણે જોવાનું જ્ઞાન સાધના સ્કોલરશીપ પરીક્ષા બે હજાર ચોવીસ વિભાગ બે ની અંદર સેટમાં ગણિત વિષયમાં ચેપ્ટર નંબર નવ માપનના આઈએમપી પ્રશ્નોનું સમજૂતી સાથે સોલ્યુશન જોવાનું છે. આ સોલ્યુશન શું કામ જોવું જોઈએ, શા માટે જોવું જોઈએ? કારણ કે તમને મળી શકે છે ચોરાણું હજાર રૂપિયા સુધીની સ્કોલરશીપ. સાહેબ, અહીંયા તો નેવું હજાર લખ્યું ને, તો નેવું હજાર પ્લસ બીજા ચાર હજાર સુધી ગવર્મેન્ટ એમાં સુધારા વધારા કરવા, બરાબર છે? એટલે તમને ચોરાણું હજાર રૂપિયા સુધીની સ્કોલરશીપ મળી શકે છે વિદ્યાર્થી મિત્રો. તો પછી શા માટે આ વિડીયો ન જોવાય? કેમ? કારણ કે જ્ઞાન સાધના સ્કોલરશીપ એક્ઝામ જે છે તે આપને ખૂબ જ ઉપયોગી થવાની છે, કારણ કે ધોરણ નવ, દસ, અગિયાર, બાર ની અંદર આપ ફ્રીમાં ભણવાના છો, તે માટેની સ્કોલરશીપ છે. તો પચીસ હજાર વિદ્યાર્થીઓને સરકાર આ લાભ આપવાની છે, તો તમે એના એમાંના એક સહભાગી હોવા જોઈએ એવી અમારી આશા છે. એ માટે આ સોલ્યુશન લઈને આવ્યા છીએ. એ અગાઉ આપણે ચેપ્ટર નંબર એક થી આઠ ના તમામ પ્રશ્નોનું સોલ્યુશન, સાથે સાથે વિડીયોની અંદર એવી પણ માહિતી આપેલી છે એક વિડીયોમાં કે કઈ રીતે તૈયારી કરવી જોઈએ, કેવા પ્રશ્નો પૂછાય છે, કઈ રીતના સવાલો હોય, એ માહિતી પણ ચર્ચા કરેલી. ચલો, વધુ સમય ન બગાડતા તમને એટલું કહી દઉં વિદ્યાર્થી મિત્રો, વિડીયો લાઈક કરો, કોમેન્ટની અંદર તમારા પ્રશ્નો અથવા તમને જે વાત ગમી છે તો જે વાત નથી ગમી તેમ કોમેન્ટ કરી દેજો. સાથે સાથે ચેનલને સબસ્ક્રાઇબ કરજો અને વિડીયોને તમારા મિત્રો સુધી મેક્સિમમ શેર કરજો, કારણ કે વિદ્યા વહેંચવાથી જ્ઞાન વધે છે. આપણે બીજાને શીખવાડીએ તેટલું આપણે વધારે ને વધારે શીખી શકીએ. ચાલો જોઈએ સવાલ નંબર એક. ભલા વિદ્યાર્થી મિત્રો, ખાસ એક ચોરસની પરિમિતિ ચોસઠ સેન્ટીમીટર છે, તો ચોરસની બાજુની લંબાઈ કેટલા સેન્ટીમીટર થાય? ચોરસની પરિમિતિ, એટલે ચોરસની પરિમિતિ કેટલી આપી છે અહીંયા? ચોરસની પરિમિતિ બરાબર આપી ચોસઠ સેન્ટીમીટર. ચોરસની પરિમિતિનું સૂત્ર ચાર એલ બરાબર ચોસઠ, એલ બરાબર ચોસઠ ભાગ્યા ચાર, સોળ ચોક ચોસઠ, ચાર ચાર ઉડી જાય, એલ બરાબર સોળ સેન્ટીમીટર. ક્લિયર થાય છે? એટલે કે બાજુની લંબાઈ કેટલી થશે? સોળ સેન્ટીમીટર થાય છે. Option C is your right answer. તમને બધા જ પરિમિતિના અને ક્ષેત્રફળના સૂત્ર યાદ હોવા જોઈએ. ચોરસ હોય, લંબચોરસ હોય, સમબાજુ ચતુષ્કોણ હોય કે સમાંતર બાજુ ચતુષ્કોણ હોય કે ત્રિકોણ હોય કે વર્તુળ હોય, દરેકના તમને પરિમિતિ અને ક્ષેત્રફળ યાદ હોવા જોઈએ, એના સૂત્ર યાદ હોવા જોઈશે, તો જ તમે આ દાખલાઓ ગણી શકવાના છો. ચાલો જોઈએ સવાલ નંબર બે. એક નિયમિત ષટકોણની પરિમિતિ અડતાલીસ સેન્ટીમીટર છે. જોજો, નિયમિત ષટકોણ, તો નિયમિત ષટકોણની પરિમિતિ અડતાલીસ સેન્ટીમીટર છે, મતલબ કે છ ગુણ્યા બાજુ બરાબર અડતાલીસ સેન્ટીમીટર. તો તેની દરેક બાજુની લંબાઈ કેટલા સેન્ટીમીટર થાય? એલ બરાબર અડતાલીસ ભાગ્યા છ, છ અઠ્ઠા અડતાલીસ, છ છ ઉડી જાય, એલ બરાબર આઠ સેન્ટીમીટર.
ચલો, ક્લિયર છે કે આપ્યું છે? હા સાહેબ, ઓપ્શન એની અંદર આઠ સેન્ટીમીટર. ચલો ત્યારબાદ જોઈએ, ત્યારબાદ સવાલ નંબર ત્રણ. એક લંબચોરસનું ક્ષેત્રફળ અડતાલીસ ચોરસ સેન્ટીમીટર છે. જો લંબાઈ આઠ સેન્ટીમીટર હોય તો પહોળાઈ કેટલા સેન્ટીમીટર હોય? લંબચોરસનું ક્ષેત્રફળ બરાબર કેટલું? અડતાલીસ ચોરસ સેન્ટીમીટર. એલ ગુણ્યા બી બરાબર અડતાલીસ. એની અંદર આપણને એલ કેટલો આપ્યો છે? આઠ સેન્ટીમીટર. આઠ ગુણ્યા બી બરાબર અડતાલીસ, તેથી બી બરાબર અડતાલીસ ભાગ્યા આઠ, છ અઠ્ઠા અડતાલીસ, આઠ આઠ ઉડી જાય, બી બરાબર છ સેન્ટીમીટર. કેટલી પહોળાઈ આવી? ફરી પાછી છ સેન્ટીમીટર પહોળાઈ મળી ગઈ છે. ક્લિયર થાય છે વિદ્યાર્થી મિત્રો? જોતા જજો. ત્યારબાદ સવાલ નંબર ચાર. એક લંબચોરસ ભાગની લંબાઈ એકસો પંચોતેર metre, L is equal to એકસો પંચોતેર મીટર અને પહોળાઈ એકસો પચીસ મીટર, બી બરાબર એકસો પચીસ મીટર છે. તેની ફરતે વાડ કરવાનો ખર્ચ રૂપિયા બાર પ્રતિ મીટર પ્રમાણે કેટલો થશે? કોઈ પણ લંબચોરસ આપણું જે વા ખેતર છે એ ખેતરની ફરતે શું કરવી? વાડ કરવી. વાડ કરવી મતલબ કે શું થાય? આપણે એક વખત એની પરિમિતિ જેટલું પરિભ્રમણ કરવાનું થશે. એક લંબચોરસ ભાગની, બરાબર છે, ભાગની સોરી અહીંયા બાગ આવશે, લંબચોરસ શું આવશે? બાગ. લંબચોરસ બાગ છે. લંબચોરસ બાગ માટે લંબચોરસની પરિમિતિ જોઈએ. લંબચોરસની પરિમિતિ બરાબર સૂત્ર શું છે આપણી પાસે? ટુ કૌંસમાં એલ પ્લસ બી. તો ટુ કૌંસમાં એલ એટલે એકસો પંચોતેર, બી એટલે એકસો પચીસ, એકસો પંચોતેર પ્લસ એકસો પચીસ સરવાળો થઈ જાય ત્રણસો, ત્રણસો ગુણ્યા બે એટલે છસો મીટર. એક મીટરનો ખર્ચો કેટલા રૂપિયા છે? બાર રૂપિયા છે. તો આપણી પાસે કેટલા મીટર છે? છસો મીટર છે. તો છસો મીટરનો ખર્ચો કેટલો થાય? છસો ગુણ્યા બાર રૂપિયા. કેટલો ખર્ચો થશે વાલા વિદ્યાર્થીઓ? છસો ગુણ્યા બાર રૂપિયા. બાર છંગ બોતેર, પાછળ લાગે બે મીંડા, તો બોતેરસો રૂપિયા. એ આપ્યું છે? હા સાહેબ, ઓપ્શન એની અંદર આપ્યું છે. બસ, option is your right answer, બોતેરસો રૂપિયા. બે ત્યારબાદ સવાલ નંબર પાંચ. પચાસ મીટર લંબાઈ ધરાવતા લંબચોરસ બાગનું ક્ષેત્રફળ ત્રણસો ત્રણસો ચોરસ મીટર છે, તો બાગની પહોળાઈ શોધો. હમણાં તો તેની જેવો જ સવાલ છે. એલ આપ્યું છે, બી શોધવાનું છે અને ક્ષેત્રફળ આપી દીધું છે. એલ ગુણ્યા બી બરાબર ત્રણસો, તેથી એલ તો આપણી પાસે પચાસ છે, બી શોધવાનું છે, તો પચાસ ગુણ્યા બી બરાબર ત્રણસો, તેથી બી બરાબર ત્રણસો ભાગ્યા પચાસ, મીંડું મીંડું ઉડી જાય, છ પંચા ત્રીસ, પાંચ પાંચ કેન્સલ, તેથી બી બરાબર છ મીટર.
એકમ ભૂલવાનો નથી. પરંતુ તમે અહીંયા જોઈ શકો વાલા વિદ્યાર્થી મિત્રો, અહીંયા ઓપ્શન ની અંદર ચેક કરવા જાવ તો સાહેબ અહીંયા છ મીટર આપ્યું, એ છસો સેન્ટીમીટર. એ ખ્યાલ છે ને કે એક મીટર બરાબર સો સેન્ટીમીટર. આપણી પાસે અહીંયા છ મીટર છે, છ મીટર બરાબર કેટલા થાય? છસો સેન્ટીમીટર. સાહેબ અહીંયા તો ઓપ્શન એ ઓપ્શન બી બે જવાબ થાય છે, તો શું કરવું? એવું આપ્યું ઓપ્શન ડી માં આપ્યું, ઘડીક શાંતિ, થાંભા થાંભા. જો ઓપ્શન ડી ની અંદર લખ્યું વિકલ્પ એ અને વિકલ્પ બી બંને. તો આ રીતે તમારે દરેક એમસીક્યુ પણ સરખી રીતે વાંચવાના છે, ધ્યાન જવું જોઈએ. ચલો તો કયો જવાબ આવશે આપણો? ઓપ્શન ડી જવાબ થશે, કારણ કે એ અને બી બંને સાચા છે. ચલો ઓપ્શન ડી is your. અરે વાહ સાહેબ, અમને સવાલ હતો, ક્યારનો સવાલ, વાંચવું ક્યાંથી, કયું પુસ્તક વાંચે, કયું રેફરન્સ બુક તરીકે વાંચવું છે કે મેટની અંદર. ચાલો સાહેબ સેટ તો અમને પાઠ્યપુસ્તકમાંથી મળી જવાનું છે, પરંતુ મેટનો પ્રશ્ન હતો તો અહીંયા આ પુસ્તક જે છે ને જીએસએસસી એ કેવું છે ખબર? મેટ પ્લસ સેટ બંનેની તૈયારી થઈ જાય તેવું કમ્બાઈન પુસ્તક છે ને એની કિંમત માત્ર ત્રણસો એસી. ના ના, તમારે ત્રણસો એસી નથી આપવાના, તમારે એની અંદર સો રૂપિયા ડિસ્કાઉન્ટ સાથે કેટલા રૂપિયા આપવાના છે ભાઈઓ? બસો એસી રૂપિયા આપવાના. વાલા વિદ્યાર્થી મિત્રો, મારા ભાઈઓ તથા મારા બહેનો, કેટલા રૂપિયા આપશો તમે? બસો ને એસી રૂપિયા આપશો. અને ઓનલાઈન ખરીદી પર કુરિયર ચાર્જ ફ્રી, તમારા ઘરે પહોંચી જશે બસો ને એસી જ રૂપિયામાં. ક્યાંથી કઈ રીતે લેવાનું એ તમારે પરચેસ કરવું હોય તો એ માટેની લિંક તમને ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપી દીધી છે, આપ ત્યાંથી પરચેસ કરી શકો. બરાબર, લિંકમાં જઈને પરચેસ કરો, ઘર સુધી મેળવો બસો ને એસી જ રૂપિયામાં. આની અંદર બધી માહિતી છે, કેટલા કેટલા તમને બે હજાર પ્લસ તો પ્રશ્ન. ચાલો ત્યારબાદ જોઈએ નેક્સ્ટ સવાલ નંબર છ. ત્રણ હેક્ટર એટલે કેટલા ચોરસ મીટર થાય? જો ભાઈ એક હેક્ટર બરાબર કેટલું થાય? દસ હજાર ચોરસ મીટર થાય. અહીંયા ત્રણ હેક્ટર છે એટલે એકડો કાઢી નાખો, તગડો મૂકી દો તો કેટલું થાય? ત્રીસ હજાર ચોરસ મીટર. ક્યાં આપ્યું? અહીંયા ઓપ્શન બી ની અંદર આપ્યું, ઓપ્શન બી જો રાઈટ આન્સર. ક્લિયર? ત્યારબાદ જોઈએ સવાલ નંબર સાત. એક્સ ના છેદમાં બે પ્લસ એક્સ ના છેદમાં પાંચ પ્લસ એક્સ ના છેદમાં દસ પ્લસ હજાર બરાબર એક્સ, તો એક્સ બરાબર ખાલી જગ્યા. બહુ બધું દાખલો છે, શું કરવાનું? કાંઈ નહીં કરવાનું. બે પાંચ અને દસ નો લસા લઈ લો. બે પાંચ અને દસ નો લસા લઈએ તો દસ આવે. ચાલો હવે અહીંયા દસ આવ્યું તો બે બે ને પાંચ વડે ગુણવું પડે, પાંચ ને બે વડે, આને ગુણવાની જરૂર નથી. પાંચ એક્સ ના છેદમાં દસ પ્લસ બે એક્સ ના છેદમાં દસ પ્લસ એક્સ ના છેદમાં પ્લસ હજાર બરાબર કેટલું છે આપણી પાસે? હજાર અહીંયા ને અહીંયા રહેવા દે. પ્લસ છેદ સરખા તો પાંચ ને બે સાત ને એક આઠ પ્લસ આઠ એક્સ છેદમાં દસ બરાબર એક્સ. આઠ એક્સ ના છેદમાં દસ છે ને સામેની સાઈડ લઈ જાઉં છું, જોજો હજાર બરાબર એક્સ માઇનસ આઠ એક્સ ના છેદમાં દસ. અહીંયા લસા લેવો પડશે ફરી પાછો. હજાર એઝ it is, હજાર બરાબર દસ એક્સ માઇનસ આઠ એક્સ આખાના છેદમાં દસ બરાબર કેટલું થઈ ગયું? ટુ એક્સ ના છેદમાં દસ. ટુ એક્સ ના છેદમાં દસ બરાબર હજાર. અહીંયા શું થઈ ગયું? પાંચ દુ દસ, પાંચ સામે ગુણાશે. કેટલા ગુણાશે વાલા વિદ્યાર્થી મિત્રો? ત્યાં પાંચ વડે ગુણાશે. એક્સ બરાબર પાંચ ગુણ્યા હજાર એટલે કેટલો થઈ જશે? પાંચ હજાર થઈ જશે. તો ઓપ્શન એ ની અંદર તમને જવાબ આપેલો છે પાંચ હજાર. થાય છે ક્લિયર? એ ત્યારબાદ નેક્સ્ટ સવાલ નંબર આઠ, અર્ધવર્તુળની પરિમિતિનું સૂત્ર જણાવો. અર્ધવર્તુળની પરિમિતિ મતલબ કે આ અર્ધવર્તુળ આ રીતનું બને. જોતા જજો, આખો વર્તુળ હોય, સંપૂર્ણ વર્તુળ હોય તેનો પરિઘ કેટલો હોય? Two pi R. અર્ધવર્તુળ છે એટલે બગડે બે ઉડી જાય, તો અર્ધવર્તુળનો પરિઘ પહેલા તો મળશે પાઈ આર પ્લસ, પણ આ વ્યાસ જેટલું ન વધી જાય ભાઈ, તો વ્યાસ એટલે ટુ આર કહેવાય, તો pi R plus two R વાળો જો ઓપ્શન હોય જવાબ છે બી માં છે, નહીં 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 નહીં, option C right answer. આ ભાગ ભૂલવાનો નહીં, અર્ધવર્તુળનો પરિમિતિ કે ત્યારે, બરાબર છે. ત્યારબાદ સવાલ નંબર નવ, એક ચોરસ બાગની પરિમિતિ ત્રણસો વીસ મીટર છે. ઓકે, ચોરસ બાગની પરિમિતિ એટલે કે ચાર ગુણ્યા એલ બરાબર ત્રણસો વીસ છે. એવા ચોરસ બાગનું ક્ષેત્રફળ શોધો. અહીંથી એલ શોધો પેલા, ત્રણસો વીસ ભાગ્યા ચાર, એસી ચોક ત્રણસો વીસ, ચાર ચાર ઉડી જાય. L is equal to એસી metre. Okay, L is equal to કેટલું છે? એસી મીટર. હવે એલ ગુણ્યા એલ એટલે કે એલ સ્ક્વેર એસી ગુણ્યા એસી, કેમ કે ચોરસનું ક્ષેત્રફળ શું થાય આપણું? એલ ગુણ્યા એલ કહેવાય, ખ્યાલ છે ને? અઠિયું અઠિયું ચોસઠ, એક મીંડાના પાછળ જો એક મીંડું એક મીંડું બે મીંડા, તો ચોસઠ સો ચોરસ મીટર. ક્યાં આપ્યું છે આવું? એબીસીડી માં ઓપ્શન બી માં આપેલું છે. Option B is our right answer. ચલો ત્યારબાદ જોઈએ સવાલ નંબર દસ, જેનું ક્ષેત્રફળ ચારસો ચાલીસ ચોરસ મીટર છે અને લંબાઈ બાવીસ મીટર છે, એવા જમીનના લંબચોરસ પ્લોટની પહોળાઈ શોધો. સવાલ મસ્તીનો છે, તમને જવાબ આવડતો જ હશે, કોમેન્ટની અંદર કહી દેજો, બરાબર છે. તો જેનું ક્ષેત્રફળ ચારસો ચાલીસ ને એવા લંબચોરસ પ્લોટ એલ ગુણ્યા બી બરાબર કેટલું થઈ જાય? ચારસો ચાલીસ. લંબાઈ બાવીસ મીટર એટલે કે એલ બાવીસ, બી શોધવાનું, બાવીસ ગુણ્યા બી બરાબર ચારસો ચાલીસ, તેથી બી બરાબર ચારસો ચાલીસ ભાગ્યા બાવીસ. અહીંયા બાવીસ ગુણ્યા વીસ, બાવીસ બાવીસ ઉડી જાય, બી બરાબર વીસ મીટર. ક્લિયર થાય છે? ઓપ્શન એ તમારો સાચો જવાબ, ઓપ્શન એ વીસ મીટર. ચલો ત્યારબાદ જોઈએ જ્ઞાન સાધના પ્રખરતા કસોટી માટેનો ફ્રી બેચ છે કે જેની અંદર તમને મળી રહ્યો છે ત્યારે લાઈવ પ્લસ રેકોર્ડેડ લેક્ચર મળી રહ્યા છે, ક્વિઝ છે, આગળના વર્ષનું paper solution, model paper solution, પુસ્તક મળવાનું છે. સાથે સાથે વિદ્યાર્થી મિત્રો તમને મેટની અંદર આ તમામ પોર્શન મળશે અને સેટની અંદરના પોર્શન મળવાના છે. ખાસ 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 વાલા વિદ્યાર્થી મિત્રો, ભૂલચૂક કર્યા વગર આ વિડીયો સિરીઝ જોઈએ રાખજો, પરીક્ષાની અંદર ઉપયોગી થશે થશે ને થશે જ. અમારા વિષય નિષ્ણાંત દ્વારા બધી જ બાબતો તમને શીખવાડવાની છે. ચલો જોઈએ ત્યારબાદ નેક્સ્ટ. વાહ, અહીંયા તો ચેપ્ટર નવ એટલે કે માપન સંપૂર્ણ પૂરું થયું છે આઈએમપી પ્રશ્નોનું. બાકી આના જે લાઈવ લેક્ચર આવવાના જ છે, તમને ખ્યાલ જ છે વિદ્યાર્થી મિત્રો. તમારો જેટલો રિસ્પોન્સ રહેશે એટલા પ્રમાણે અમે લાઈવ લેક્ચર લઈને આવવાના છીએ. વિદ્યાર્થી મિત્રો, ખાસ આ વિડીયો જોતા રહેજો, તમારા મિત્રો સુધી મેક્સિમમ શેર કરતા રહેજો અને તમને કાંઈ પણ તકલીફ હોય, કંઈ પણ નવી રિક્વાયરમેન્ટ હોય તો કોમેન્ટ સેક્શનની અંદર જણાવતા રહેજો. ફરી મળીશું વિદ્યાર્થી મિત્રો નેક્સ્ટ વિડીયોની અંદર, ત્યાં સુધી હું આપની રજા લઈ રહ્યો છું. જય હિન્દ, જય ભારત, જય જય ગરવી ગુજરાત.